બીજી તરફ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ઉદયપુરમાં ભાજપના ઉમેદવાર મન્નાલાલ રાવતના સમર્થનમાં રોડ શો યોજ્યો હતો. આ દરમિયાન શાહની સાથે રાજ્યના મુખ્યમંત્રી ભજનલાલ શર્મા, ભાજપના ઉમેદવાર મન્નાલાલ રાવત, કેબિનેટ મંત્રી બાબુલાલ ખરાડી અને પાર્ટીના વરિષ્ઠ નેતાઓ રથમાં હાજર હતા. અમિત શાહનો રોડ શો શહેરના દિલ્હી ગેટ ચાર રસ્તાથી શરૂ થયો હતો અને બેંક તિહારા, બાપુ બજાર થઈને સુરજપાલ ઇન્ટરસ્પેસ પહોંચ્યો હતો. સુરજપોલ ઇન્ટરસ્પેસ પર રોડ શોને સંબોધિત કરતી વખતે અમિત શાહે દાવો કર્યો હતો કે ચૂંટણીમાં એનડીએ ગઠબંધનને ચારસોથી વધુ સીટો મળશે. તેમણે કહ્યું કે તમારો દરેક મત નરેન્દ્ર મોદીને ત્રીજી વખત વડાપ્રધાન બનાવશે. કમળના પ્રતીકને આપવામાં આવેલ દરેક મત દેશને વિકસિત કરશે, દેશમાંથી આતંકવાદ અને નક્સલવાદને ખતમ કરશે અને ભારતને વિશ્વમાં શક્તિશાળી બનાવશે. કોંગ્રેસ અને રાહુલ પર નિશાન સાધતા તેમણે કહ્યું કે છેલ્લી ચૂંટણીમાં જ્યારે જનતાએ ત્રણસો ત્રણ સીટો આપી ત્યારે કાશ્મીરમાંથી કલમ ત્રણસો સિત્તેર નાબૂદ કરવામાં આવી. અયોધ્યામાં રામ મંદિરનું ભવ્ય મંદિર બનાવવામાં આવ્યું.
कश्मीर के अंदर ये महबूबा मुफ्ती और राहुल बाबा कहते थे तीन सौ सत्तर हटेगी तो खून की नदियां बह जाएंगी। अरे राहुल बाबा हट गई, पांच साल हो गए। ये नरेंद्र मोदी की सरकार है, खून की नदियां छोड़ो, किसी की कंकड़ चलाने की हिम्मत नहीं है। इस देश को सुरक्षित केवल और केवल नरेंद्र मोदी बना।